નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યા શાળામાં ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ ધોરણ આઠની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર પચીસ અંધશ્રદ્ધા નિવારણ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું તેમનું પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે જે તમે અહીં જોઈ શકો છો શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ પચીસ અંધશ્રદ્ધા નિવારણ તમારી આસપાસ ક્યાંક અંધશ્રદ્ધાની ઘટના બનતા હશે જો જોઈ હશે તમારા શિક્ષકની મદદથી તેમજ ઇન્ટરનેટના ઉપયોગથી અંધશ્રદ્ધા નિવારણની બાબતો એકઠી કરો શાળામાં અંધશ્રદ્ધા નિવારણના પ્રયોગ કરો જેમ કે નાળિયેરમાંથી રિબિન કાઢવી લીંબુમાંથી લોહી વહાવવું જેવા અનેક પ્રયોગ પ્રવૃત્તિઓ તૈયાર કરી વાલી મિટિંગ યોજી તેમાં પ્રસ્તુત કરો જોઈએ અંધશ્રદ્ધા એવી માન્યતાઓ અને રિવાજો છે જે કોઈ તાર્કિક આધાર પર આધારિત નથી તે વ્યક્તિગત અને સામાજિક બંને રીતે નકારાત્મક પરિણામો લાવી શકે છે શિક્ષણ એ અંધશ્રદ્ધા સામે લડવાનું એક શક્તિશાળી સાધન છે વિદ્યાર્થીઓ આવી અંધશ્રદ્ધાનો શિકાર ન બને અને તેમનામાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય તે માટે અહીં કેટલાક પ્રયોગો રજૂ કર્યા છે અંધશ્રદ્ધા નિવારણ માટે પ્રયોગો અને પ્રવૃત્તિઓ નંબર એક નાળિયેરમાંથી રિબિન કાઢવી તો નાળિયેરમાંથી રિબિન ધાગા જેવો પાતળો ટુકડો કાઢવા માટે કેટલાક જાદુગરો ભ્રમનો ઉપયોગ કરે છે જે અનેક પ્રકારની માયાજાળ તરીકે જાણીતું છે તેઓ આ કૌશલ્ય નાળિયેરની આગળથી કાપણી કરીને અથવા એવી રીતે નાળિયેરની અંદર રિબન મૂકીને કરે છે કે તે દેખાય નહીં આ પ્રકારની કળામાં તે પહેલાં જ નાળિયેળને કાપીને અંદર રિબન નાખી દેવામાં આવે છે અને ત્યારબાદ નાળિયે નાળિયેળને ચિપકાવી દેવામાં આવે છે જેથી તે સામાન્ય દેખ થાય જાદુના શો દરમિયાન તેઓ નાળિયેરને કાપીને અંદરથી રિબન બહાર કાઢે છે જે નાળિયેરની અંદરથી બહાર આવી રહ્યું હોય તેમ લાગે છે આ કલા અને ચાલાકીથી ભરપૂર જાદુગરના કૌશલ્યને લોકો મંત્રમુગ્ધ થઈને જોવે છે પણ વાસ્તવમાં આ એક અનોખો દ્રષ્ટિભ્રમ છે નંબર બે કોરા કાગળ પર અદ્રશ્ય અક્ષર છાપવા માટે નીચેની વિવિધ રીતો છે જેનો ઉપયોગ જાદુગરો અને માયાજાળ જાણતા લોકો કરે છે તો જોઈએ નંબર એક લેમન જ્યુસ એટલે કે લીંબુનો રસ લીંબુનો રસ કોઈપણ પેન અથવા બ્રશ વડે કાગળ પર લખો આ લખાણ સુકાઈ જાય ત્યારે દેખાતું નથી કાગળને હળવું ગરમ કરો હલકી આંચ કે બલ્બ નીચે રાખીને તો અક્ષરો દેખાવા માંડે છે નંબર બે દૂધ દૂધનો ઉપયોગ પણ અદ્રશ્ય શાહી તરીકે થાય છે દૂધથી લખેલું લખાણ પર સુકાઈ જાય પછી દેખાતું નથી અને કાગળ ગરમ કરતા તે લખાણ દેખાવા માંડે છે નંબર ત્રણ સફેદ મીણ અથવા ક્રેયન કાગળ પર મીણની પેન્સિલ અથવા સફેદ ક્રેયન વડે લખો આ અક્ષર ફક્ત ત્યારે દેખાશે જ્યારે આકર્ષક રંગોથી કાગળને રંગવામાં આવશે કારણ કે રંગો મીણ પર ચોંટતા નથી આ સ્ટ્રિક સ્કૂલ પ્રોજેક્ટ અથવા જાદુના શો માટે મજેદાર અને રસપ્રદ હોઈ શકે છે નંબર ચાર કાગળ પર લાલ અક્ષર ઉપસાવવા માટે કોરા કાગળ પર મીણબત્તી વડે જે લખવું હોય તે લખો હવે કાગળ પર લખાણ દેખાતું નહીં હોય પણ જ્યારે આ કાગળ પર થોડું કંકુ નાખી કાગળને મીણબત્તી ઉપર ગરમ કરશો એટલે કાગળ પર લખેલું લખાણ લાલ અક્ષરમાં ઉપસી આવશે નંબર ત્રણ લાલ દોરાને કાળો કરવો તો કે લગ્ન પ્રસંગમાં કે હમ હવન વખતે જે લાલ કાચો દોરો હોય છે જેને આપણે સાદી ભાષામાં નાડાછડી કહીએ છીએ તે દોરો લો આ દોરાને મોટી સોયમાં પૂરવી દો હવે આ સોયને લીંબુમાં ખુસાડો બીજી બાજુથી બહાર કાઢો આમ કરવાથી લીંબુની બહારનો દોરો જે લીંબુમાંથી પસાર થયો નથી તે લાલ રંગનો હશે અને જેટલો દોરો લીંબુમાંથી પસાર થયો હશે તે કાળા રંગનો થઈ ગયો હશે તો વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ ભાગ નંબર એક અને ભાગ નંબર બેની તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમની પણ પીડીએફ અને બુક બંને મેળવી શકો છો બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને આ ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર છવ્વીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે